શું મિત્રો, તમે પણ એવી ફોર વ્હીલ ગાડી ગોતી રહ્યા છે, 2 લાખ અંદરની હોય, ઊંચું મોડલ હોય, સસ્તા ભાવ હોય, ટીપટોપ કન્ડિશનમાં હોય, સાવ ઓછી ચાલેલી હોય અને ગાડીના ઓનર ઓછા હોય? તો આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એવી જ ગાડીની જાહેરાત આવી છે, જે મોડલ 2019નું છે અને ફક્ત અને ફક્ત 1,75,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ મિત્રો, હુન્ડાઈ કંપનીની ઇયોન એરા પ્લસ, આ ઇયોન ગાડી વેચવાની છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ હુન્ડાઈની ઇયોન એરા ગાડી તમને જોવા મળી જવાની છે. અને મોડલની વાત કરીએ તો 2019નું મોડલ છે અને ગાડી પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. આ ગાડી મિત્રો, ફક્ત અને ફક્ત 95,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીમાં વીમો પૂરો થઈ ગયેલો છે. એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. અને ટાયરની કન્ડિશનની વાત કરીએ મિત્રો, તો 90% કન્ડિશનની અંદર ટાયર તમને જોવા મળી જવાના છે. આ મિત્રો, 90% કન્ડિશનમાં ટાયર છે અને માઇલેજની વાત કરીએ તો 20 કિલોમીટરની માઇલેજ આ ગાડીમાં તમને સાથે જ જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને 2 લાખ અંદરની ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જજો, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ચૂક્યું છે તેની પણ માહિતી આપણને મળી શકે. મિત્રો, આ હુન્ડાઈની ઇયોન એરા ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 1,75,000 રૂપિયાની અંદર આ ઇયોનની એરા ગાડી વેચવાની છે. હા મિત્રો, 2019નું મોડલ, સેકન્ડ ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ફક્ત અને ફક્ત 1,75,000માં ગાડી વેચવાની છે. આ ગાડી તમને ચોરવાડ ગડુની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.